આજે તમે ખૂબ પરેશાન દેખાવ છો.
પરેશાન નથી, નિરાશ છું.
અરે, શું થયું?
આ દુનિયા અમારા જેવા સ્મોલ કેપિટલ માર્કેટ ઇન્વેસ્ટર્સ માટે બનાવવામાં જ આવી નથી.
ઓ.
મેડમ, તે મજાક નથી.
<laughs> ના ના, અરે હું મજાક નથી કરતી, ગંભીર છું. એમ પણ કોઈ રોકાણકાર નાનો નથી હોતો. હા, તમે થોડી રકમથી રોકાણ કરવાનું શરૂ કર્યું હોય.
ભલે હું નાનો રોકાણકાર હોઉં, મતલબ કે જો મેં નાની રકમથી રોકાણ કરવાનું શરૂ કર્યું તો મારે. Welcome. મારો તમને પ્રશ્ન છે કે જે નાના રોકાણકારો છે, એટલે કે જેઓ નાની રકમથી રોકાણ કરવાનું શરૂ કરે છે, શા માટે તેને પણ આટલી જ રકમ ચૂકવવી પડે છે? જેમ કે એએમસી, એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જ. નાના રોકાણકારોએ શા માટે આટલો બધો ચાર્જ આપવો જોઈએ?
ના આપો.
મારું ચાલે તો ન આપું.
ના આપો.
મતલબ તમે કહેવા માંગો છો કે અમારા જેવા નાના રોકાણકારો છે એ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ જ ના કરીએ?
મેં એવું ક્યારે કહ્યું?
તો પછી?
તમારી રોકાણ કરેલી કિંમત 4 લાખથી ઓછી છે તો?
હા, કોઈની પણ હોઈ શકે છે.
હા, તો તમારે તમારા ડીમેટ એકાઉન્ટ પર એએમસી ચાર્જ નહીં આપવો પડે.
મતલબ?
મતલબ BSDA છે ને?
તો એનું શું?
તે તમારા માટે સરસ છે.
કેવી રીતે?
BSDA એટલે કે બેઝિક સર્વિસ ડીમેટ એકાઉન્ટ. આ એક એવી સુવિધા છે જેમાં જો તમારા ડીમેટ એકાઉન્ટમાં તમારી ઇન્વેસ્ટમેન્ટ વેલ્યુ 4 લાખથી ઓછી હોય તો તેના પર કોઈ એએમસી એટલે કે એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જેસ નહીં લાગે.
હા, છે. ઝીરો?
ઝીરો. અને જો કિંમત 4 લાખથી 10 લાખ સુધીની છે તો ફક્ત 100 રૂપિયા એએમસી લાગશે.
તો હું તો વિચારું છું કે ત્રણ ચાર અકાઉન્ટ ખોલાવી લઉં, બધામાં 4-4 લાખ.
તમે એક જ સ્માર્ટ છો, બાકી બધા તો મૂર્ખ છે. આ સુવિધા ફક્ત તેના માટે છે જેનું એક જ ડીમેટ એકાઉન્ટ છે.
ઓહ, મને લાગ્યું કે.
જેટલું જરૂરી છે ને એટલું જ સમજો, વધારે સમજદાર ના બનો. અને તમે તમારા ડીપી એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટનો સંપર્ક કરો અને જો તમારું ડીમેટ એકાઉન્ટ BSDA નથી તો એને BSDA બનાવો.
ઓકે, મને લાગ્યું કે ટ્રાય કરી લઉં, લાગ્યું તો ઠીક, નકર તો.
તમે જેટલા ભોળા દેખાઓ છો તેટલા છો નહીં.